ઉમરવાડા ગામમાં પશુપાલન શાખા જિલ્લા પંચાયત ભરૂચ સંચાલિત પશુ દવાખાનું અંકલેશ્વર તાલુકા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત નિશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આરોગ્ય કેમ્પ પશુપાલન ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ ઉમરવાડા ખાતે યોજાયો હતો ઉમરવાડા ગામમાં પશુપાલન શાખા જિલ્લા પંચાયત ભરૂચ સંચાલિત પશુ દવાખાનું અંકલેશ્વર તાલુકા દ્વારા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત નિઃશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આરોગ્ય કેમ્પ પશુપાલન ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ ઉમરવાડા ખાતે યોજાયો હતો નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ દરમિયાન પશુ ચિકિત્સા વિભાગના નિષ્ણાંત અધિકારીઓ હાજર રહ્યા હતા જેમાં મદદનીશ પશુપાલન અધિકારી ડોક્ટર દીપ્તિ ટી રાવલ પશુ ચિકિત્સા અધિકારી પશુ દવાખાના અંગ્રેશ્વર ડોક્ટર રાજવતી જી કાંટિયા સહાયક પશુધન નિરીક્ષક સતીષભાઈ એન પટેલ પશુધન નિરીક્ષક સી કુંદનભાઈ પટેલ તેમજ પશુધન નિરીક્ષક યજ્ઞ પટેલ દ્વારા પશુપાલકોને વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી આ કેમ્પ દરમિયાન ગાય ભેંસ ઘેટા બકરા તેમજ મરઘા માટે કૃમિનાશક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે સાથે સામાન્ય મેડિસિન જાતિ આરોગ્ય સારવાર તથા જરૂરી સર્જિકલ સારવાર પણ કરાવવામાં આવી હતી આ ઉપરાંત ડોક્ટર દીપ્તિ ટી રાવલ મદદનીસ પશુપાલન નિયામક પશુરોગ અન્વેષણ એકમ ભરૂચ દ્વારા બર્ડ ફ્લુ રોગના સંભવિત ચેપને ધ્યાનમાં રાખી ગામમાં આવેલા પોલ્ટ્રી ફાર્મમાંથી સેમ્પલ કલેક્શનની કામગીરી કરવામાં આવી હતી બર્ડ ફ્લુ અંગેની જરૂરી માહિતી તેમજ ફાર્મમાં બાયો સિક્યુરિટીના પૂરતા પગલાં લેવા બાબતે પશુપાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કેમ્પ દરમિયાન ઉમરવાડા ગામના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પશુઓ માટે મફત આરોગ્ય તપાસ સારવાર તથા જરૂરી દવાઓનો લાભ લીધો હતો આ અવસરે ઉમરવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ હાજર રહ્યા હતા તેમની સાથે સામાજિક કાર્યકર જુનેદ પંચવાયા હનીફ મુલ્લા ઇમરાન ગંગાત યુસુફ બેમત તથા સાબિર મુલ્લા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ગ્રામ પંચાયત દ્વારા પશુપાલકોને આવા આરોગ્ય કેમ્પનો વધુમાં વધુ લાભ લેવા અપીલ કરવામાં આવી હતી નિશુલ્ક પશુ આરોગ્ય મેળો પશુપાલકો માટે અત્યંત ઉપયોગી સાબિત થયો હોવાનું ગ્રામજનો દ્વારા સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો આજ રોજ તારીખ અઢાર બાર બે હજાર પચ્ચીસના રોજ ગામ ઉમરવાડા ખાતે આપણે નિશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરેલ છે જેમાં સરપંચ શ્રી ઉમરવાડાનો ખૂબ જ સહાય રહે છે તેમજ મોટી સંખ્યામાં પશુપાલકોને કૃમિનાશક દવા વિતરણ મેડિસિન ગાયનેક સારવાર પૂરી પાડવામાં આવી છે આપ સૌના સહકાર બદલ અને પ્રચાર પ્રસાર બદલ ખૂબ ખૂબ આભાર અંદર કેટલા જાનવર લોકો આ ખેડૂત લોકોએ એનો એ લીધેલો છે લગભગ વધારે 250 કરતા વધારે પશુઓને

જ્યાં પશુઓને લાગતી તમને દરેક દવાઓ મળશે અમારા ગામ પંચાયતના સરપંચશ્રીએ આ બહુ સારું કામ કરેલું છે એમના આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર મેડમ બી છે અને બીજા ડૉક્ટર સાહેબો બી આવેલા છે તો ભાઈ જે કોઈ ભાઈ બી ગામમાં લાભ લેવો હોય નહીં હોય તો આવો આટલે સરસ છે ફ્રીમાં છે તમને આવો અને આવીને તમારા જાનવરો માટે દવા લઈ જાઓ